95.3% પેશન્ટો 5 વર્ષથી આગળ સર્વાઈવ થઈ ગયેલા છે.
અમે બે રિસર્ચ આર્ટિકલ પબ્લિશ કરેલા છે, જે દર્દીને એન્ડોમેટ્રિયોસિસ નામની ગંભીર બીમારીની અંદર જે આંતરડાનું જે જોડાણ કરવા માટે મલ્ટિપલ સ્ટેપલર ટેકનિક હતી, એની જગ્યાએ સિંગલ સ્ટેપલિંગથી કરવામાં, જેના લીધે લીક ઇન્સિડન્ટ સૌથી ઓછો થઈ જાય અને ફાસ્ટર રિકવરી પેશન્ટને રહે. એના ડેટા અમે જાન્યુઆરી 2023થી જૂન 2024ના એ કરીને આખું પબમેડ ઇન્ડેક્સ જર્નલમાં પબ્લિશ થયેલા છે, તો એ નોલેજ શેર કરવા માટે હતો. બીજો ડેટા એ હતો કે ગર્ભાશયની ગાદીના કેન્સરના અંદર ઓપરેશનમાં જ્યારે કોમ્પ્રિહેન્સિવ સર્જિકલ સ્ટેજિંગ સર્જરી કરવામાં આવે તો એની ચાલુ ઓપરેશન એ ફ્રોઝન સેક્શનના રિપોર્ટથી પેશન્ટની કેટલી સેન્સિટિવિટી અને સ્પેસિફિસિટી એ રિપોર્ટની રહે છે, જેથી કરીને ઓવર મેનેજમેન્ટ ના કરવું પડે કાં તો કોઈ અંડર મેનેજમેન્ટ ના રહી જાય પેશન્ટને, એના માટેનું એક રિસર્ચ આર્ટિકલ. એટલે બંને આર્ટિકલ અમારા આ મે મહિનામાં પબ્લિશ થયા છે. એના માટે આ એક મિટિંગ હતી.
ખાસ કરીને મહિલાઓને ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ કે ગર્ભાશયનું કેન્સર છે કે ગાદીનું કેન્સર છે, ના થાય કે એની કેવી રીતે ટ્રીટમેન્ટ કરાવી શકે કે ચેકઅપને વસ્તુ કઈ ઉંમરે એને વસ્તુ?
હા, એક ગર્ભાશયના મુખના કેન્સર માટે રેગ્યુલરલી દર વર્ષે પેપ્સમિયર કરાવવું જોઈએ. ગર્ભાશયની ગાદીના કેન્સર માટે જો એક તો ફેમિલી હિસ્ટ્રી છે કે નહીં એને તમારે એ કરવું જોઈએ. વજન નિયંત્રિત કરવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય, 40-45 વર્ષની ઉંમર પછી જ્યારે માસિકની વધારે પડતી તકલીફો હોય તો તુરંત તમારા ડૉક્ટરને કોન્ટેક્ટ કરવો જોઈએ. 50 પછી જ્યારે મેનોપોઝ આવી ગયા પછી જો માસિક આવે તો તુરંત ડૉક્ટરને કન્સલ્ટ કરીને બાયોપ્સી લેવી જરૂરી છે ગાદીના કેન્સર માટે. અંડપિંડના કેન્સર માટે રેગ્યુલર દર વર્ષે સોનોગ્રાફી ચેકઅપ, અંડપિંડમાં કોઈપણ પ્રકારની ગાંઠ થયેલી હોય જે 6 સેન્ટીમીટર કરતાં વધારે હોય ઇન રિપ્રોડક્ટિવ એજમાં તો એનું પ્રોપર કન્સલ્ટેશન કરવું જોઈએ. 50 પછી મેનોપોઝલ એજની અંદર જો ઓવરીમાં કોઈ ગાંઠ હોય તો એને post menopausal palpable ovarian syndrome કહેવાય, તો એને ઇગ્નોર ના કરવો જોઈએ.